વિસનગર સ્થિત સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ભવ્ય રીતે ગણેશ ચતુર્થી મહોત્સવ ઉજવાયો હતો. વિદ્યાર્થીઓ, પ્રોફેસર્સ અને સ્ટાફ સભ્યોની ઉપસ્થિતિમાં ગણપતિ બાપાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશ પટેલ તથા અન્ય ટ્રસ્ટીશ્રીની આગેવાનીમાં કાર્યક્રમનું આયોજન થયું હતું. પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશ પટેલે પોતાના આશીર્વચન આપતા જણાવ્યું હતું કે આવા ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવો વિદ્યાર્થીઓમાં એકતા, સંસ્કાર અને સામાજિક જવાબદારીનું સંવર્ધન કરે છે. યુનિવર્સિટીના ડીન ઓફ સ્ટુડન્ટ્સ વેલફેરે જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં ભક્તિભાવ, ઉત્સાહ અને સૌહાર્દનો સંદેશ ફેલાય છે. વિદ્યાર્થીઓને ભજન, ગાન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પૂજા દ્વારા બપ્પાની સ્થાપના કરી આખું કેમ્પસ ગણપતિ બપ્પા મોર્યાના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. જાવીદ મંસૂરી, વિસનગર.